તો una તાલુકા શહેરની બે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખાણો ઉપર કલેક્ટરે લાલ આંખ કરી અને તવાઈ બોલાવી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ દ્વારા ગીર સોમનાથ જિલ્લામાં ગેરકાયદેસર અને લીઝ ધારકો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટરની સૂચનાઓથી રેવન્યુ વિભાગ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા una શહેર અને અમોદરા ગામે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખાણ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. una શહેરના સર્વે નંબર બસો પાંચ બે બે બેમાં નવનીત કનક જાદવની ખાણમાં નેવ્યાસી હજાર ચારસો ને છાસઠ મેગા ટન ખનીજ ચોરી પકડી ચાર પોઈન્ટ પચાસ કરોડનો દંડ કર્યો હતો. જ્યારે અમોદરા ગામે ખાનગી માલિકીના સર્વે નંબર સાતસો ઓગણસાઠ પૈકી એક પૈકી બેના માલિક મોહમ્મદ ઇકબાલ ઉસ્માનની સારઠિયાની મજૂરી થયેલ લીઝમાંથી અઠ્ઠાણું હજાર છસો ને તેત્રીસ મેગા ટન ખનીજ ચોરીનો ચાર પોઈન્ટ સત્તાણું કરોડનો દંડ ફટકાર્યો હતો.